કે કરવા તૈયાર છીએ.
1.5 કરોડ રૂપિયા બની રહેશે બાપુ. 1.5 કરોડ રૂપિયા તમે આલો એટલે આ સદારામ સ્ટેચ્યુની બાજુમાં એક બંગલો પડ્યો છે 10 માળનો, 500 દીકરીઓ રહી શકે એવો. મુખ્યમંત્રીને બંગલો ના હોય એવો હું જોઈ રાખ્યો છે. 1.5 લાખ, 1.5 કરોડ રૂપિયા કે છે અને છેલ્લે 1.40 પટી જાય. એટલે કરો ધડાકો, ઠાકોર કામ કરો, દુનિયા દેખતી રહી જાય. આજ પાટણની ભૂમિ ઉપર મારા નવઘણ ઠાકોરના ભાઈ પધાર્યા છે અને મારી જહાજ જેવી બહેનોના વસૂલ ઊંચા વગર રહેવાના નથી, નથી ને નથી. એટલે 2 મિનિટ. મારા જયદીપસિંહ મારા જૂના જૂના સાથી છે મહેસાણા, અને બીજા મારા ટીનબા. તમે જોવો ને શકલ, એક એક કલાકમાં હોસ્ટેલ બની જાય, ખાલી શકલ જુઓ. બીજા મારા મહેશભાઈ, આ માસૂમ ચહેરો દેખાય છે ને, પણ અડધું અમદાવાદ ખીજામ છે. બીજા મારા પાટણની પવિત્ર ધરતીના વાલા જમાઈ એટલે સંજયભાઈ મારા ભાઈબાન, બરાબર. પછી બીજા અમારા વિનયસિંહ, ભલે પૈસા થોડા છે પણ બુદ્ધિ ખૂબ છે. પૈસા ઓછા છે પણ ભગવાને બુદ્ધિ ખૂબ આલી છે. બીજા મારા જયદીપભાઈ કે છેલ્લા 25 વર્ષથી અમે જ્યારે સમાજ જીવનમાં પગ મેલ્યો, જાહેર જીવનમાં, ત્યારે જયદીપસિંહ સૌથી પહેલા મારી સાથે જોડાયેલા. એટલે આવા બધા મારા મિત્રો છે. વિક્રમભાઈ 1.5 કરોડ રૂપિયા પાર્ટી કહે છે, પાર્ટી શેર બજારમાં ઉઠી ગઈ છે, અમદાવાદ રહે છે. 1.25 કરોડ આલે તો છોડી મેલે એમ છે. અને મારી સમાજની દીકરીઓ બેઠી 500 છોકરીઓ ફર્સ્ટ ક્લાસમાં રહી છે. બોલો સદારામ બાપુ કી. આ મારા ભાઈબંધો એ બંગલો ખરીદીને તમને એક મહિનામાં ઠાકોર સમાજની દીકરીને ચાવી આલી દેશે. બોલો, તાળીઓ પાડો, તાળીઓ, સોનાનો સૂરજ ઉગી ગયો. અને તમને બધાને મારી દીકરીને હું બંગલો જોવા લઈ જઉં છું. લાઇબ્રેરી તો શું છે, એના આગળ લાઇબ્રેરી તો કોઈ નથી. મારું એક સપનું છે કે મારા સમાજની દીકરી રહે તો મહેલ જેવી હોસ્ટેલમાં રહે. આકડિયા ઉગ્યા હોય ને ખાટલું તૂટેલું હોય ને ખુરશીના ઠેકાણા ના હોય, આચે વળી કોઈ છાત્રાલય લાઇબ્રેરી કહેવાતી છે. બરાબર? ઠાકોર જીવન જીવો તો એવું જીવો, દુનિયા દેખતી રહી જાય. આજે પાવન પાટણની પાવન ધરતી ઉપર મારો વિક્રમ ઠાકોર, મારો મહેશ ઠાકોર, સંજય ઠાકોર, જયદીપસિંહ, ટીનભા, વિનયસિંહ, આજથી 1000 વર્ષનો લેખ લખાઈ જવાનો.
આ 500 ઠાકોર સમાજની દીકરીઓમાંથી વર્ષે 100 નોકરી લાગશે ને સાહેબ, તો 200 ઘર સુખી થઈ જાય. 100 ઘર સાસરીનો, 100 ઘર પિયોરનો. હવે ઠાકોર સમાજને સુખી કરવી છે તો સાચું કામ કરવું પડશે, ભાષણ કરે ચાલશે ને. અને કોઈ પણ નેતા આવે ગુજરાતનો, તો ગુજરાતના કોઈ પણ કલાકારનું કાપે ને તો છૂટું ખાવડું ચડતું. એ મારા બેટા એડા વેણતા હતા, ધારાસભ્ય આપણે બનાયા. અને એરા એમ કે છે કલાકારો ભણાવે. અલ્યા, આ તો બિચારા રાશિ રાત ગાય છે, ઉજાગરા કરે છે, તાર કમાય છે. અને તમે તો મહિને 5 લાખ પગાર કમાઓ છો. અને બોલી બોલી અને નરવું સાહેબ જૂઠું. મારા બેટા 1 કરોડ સિવાય તો દોન ના બોલે. 50 વીઘાની વાતો કરે ને કોઈ 100 વીઘાની વાતો કરે. લ્યા, 100 વીઘા ને 50 વીઘા શું કરવી છે? એક વીઘો જમી રાખો અને 15 માળની એની પરમિશન છે પાટણમાં. એક વીઘો જમી રાખો અને 15 માળ ખેંચી કાઢો અને 15 વીઘા થઈ રહી કે ના થઈ રહી? બોલો, મને જવાબ આલો. હવે હું જૂઠો કે નેતા જૂઠા? એટલે ટૂંક મહેસાણાની અંદર ભવ્ય સંકુલ બની રહ્યું છે સર્વ સમાજની દીકરીઓ માટે. પણ વિક્રમભાઈને વિનંતી કરું છું, આખી ટીમને, કે આજે તારીખ જાહેર કરો દીકરીઓને પ્રવેશ આલવાની ઠાકોર સમાજની કન્યા હોસ્ટેલ. તો આ સમાજનું તરી વર્ષથી સાહેબ અરે ઠજી ખાય છે. તરી વર્ષથી મારા બેટા લોહી પીવે છે દીકરીઓનું. મારી સમાજની ઓછામાં ઓછી 2000 છોકરીઓ પાટણ જિલ્લામાંથી નોકરીમાં લાગી હોય, પણ મારા બેટા કરતા નથી, કરવા દેતા નથી, મારા પાસે પૈસા નથી. એ હું ઇન્ટરનેશનલ કડકો છું, પણ મારા ભાઈબંધો રહ્યા મજબૂત છે અને મારી ઉપર ભરોસો કે મેં મારું ઈમાન કદી વેચ્યું નથી. તમે આખી દુનિયાનો સંગ કર્યો છે, ફક્ત ને ફક્ત 2 વર્ષ મારી સાથે જોડાયેલા રહો. નવઘણજી ઠાકોર જો આ પૃથ્વી ઉપર જીવતો હશે ને, તો હાઈટેકમાં હાઈટેક ઠાકોર સમાજની તું સવલતો પૂરી ના કરું તો મરદ ના કહેતા. મને મારા ભાઈબંધો ઉપર વિશ્વાસ છે, મારા ઉપર નહીં. મેં તો કીધું ઇન્ટરનેશનલ કડકો છું. આ લાઇબ્રેરીનું બહાર પાડ્યું હતું ને, મારા વિષ્ણુજી ને વદનજી ને મનોજભાઈ, આ વિનેશની એને 2-2 લાખ રૂપિયા કાઢ્યા છે. મને કે તું તો બોલ બોલ કરે છે, અમને ખરાબ કરી નાખશે. પણ મેં શું કરું, મને આ દીકરીની દયા આવે. એ મારા બેટા 50 વર્ષથી આ સમાજને ભણાવે છે. આ સમાજનું સંડાસ તો સારું નથી અને વાતો કરે છે હાઈસ્કૂલની, નિહાલની. એટલે આજે આપણે આ ભૂમિ ઉપર વિક્રમભાઈ ક્યાંથી આયા? પોરબંદરથી આયા. આખું ગુજરાત કહેતું હતું કે વિક્રમ ઠાકોર નહીં આવે. બધા લોકો કહેતા હતા કે વિક્રમભાઈ નહીં આવે, પણ લોકોને ચો ખબર છે કે ગુજરાતમાં રામ લખનની જોડી એટલે નવઘણ ઠાકોર ને વિક્રમ ઠાકોર છે.
બરાબર? અમે હગા ભાઈ જેવા છીએ. એટલે મારી બુદ્ધિ, મારા સંબંધીઓ અને મારા મિત્રો સમગ્ર ભારત દેશમાં છે, વિશ્વમાં છે. કેમ છે કે મારી ઈમાનદારી ઉપર છે. કોઈની સાથે મેં ગદ્દારી કરી નથી, જૂઠું ભાષણ કર્યું નથી, કોઈ દાડો કોઈના જોડે રૂપિયો હું દોન લેવા આવ્યો નથી કે કદી મત માગવા આવ્યો નથી. આ પહેલી વાર બહાર નીકળ્યો છું એક મીરાબાઈને યાદ કરીને કે તનડા કેરા કાજ માગો તો મને મેણું આવે, પણ પર સમાજના કાજે મારી દીકરીની માટે નવઘણ ઠાકોરને માગતા મેણું આવતું નથી. મારી દીકરીઓ માટે હું માગું છું. એટલે વિક્રમભાઈને વિનંતી કરું છું, આજ તો ફેસલો મેલી જ દ્યો, આ પાર કે પેલા પાર.